To be connect with Lord Krishna. ભગવાન કૃષ્ણની હારે જોડાઈ જાઓ તો ગતિ પાકી છે, બાકી એની હારે જોડાણા નહીં તો પછી કુગતિ થાય કે કઈ ગતિ થાય એ કંઈ ખબર નથી. અને આપણે તો એ દેશમાં રહેવાવાળા જે દેશમાં ધ્રુવ પ્રહલાદ પાંચ વર્ષની ઉંમરે, સાત વર્ષની ઉંમરે ભગવાનને મેળવે, તો એને પાંચે હાથે મળે તો આપણને પાંઠે નહીં મળે? હે, બી પોઝિટિવ. અને યાદ રાખજો, ગતિ મેળવવા માટે, ભગવાનને પામવા માટે તમને કોઈ બહુ ભણતરની જરૂર નથી, બહુ જ્ઞાનની જરૂર નથી, બહુ આવડતની જરૂર નથી. આવડતવાળા તો બધા અટવાણા. અને એટલે આપણી દેશી સંતવાણીને એમ કે આ તો કાંઈ ગાંડાની વણઝાર, આનો ગણતા ન આવે પાર, આ તો ગાંડાની વણઝાર. ભગવાનને મેળવવા માટે ગાંડું થવું પડે. ગાંડા થાવ તો ભગવાન મળે. હા, ઊંચો ગઢ ગિરનાર ને અહીંયા નરસિંહ મહેતાના કામ કરવા અનેકો વાર ભગવાને આટા આવવું પડે, પડે અને પડે.